ખોરાસા ગીરમાં તાલુકા કક્ષાનો 76મો વન મહોત્સવ જવાહર સ્કૂલમાં ઉજવાયો. માળિયા હાટીના તાલુકા કક્ષાનો 76મો વન મહોત્સવ ખોરાસા ગીર ગામની જવાહર સ્કૂલમાં માળિયા હાટીના વન વિભાગની કચેરી દ્વારા ઉજવાયો હતો. આ વન મહોત્સવમાં સરપંચ શ્રી શૈલેષભાઈ કગથરા, ઉપસરપંચ શ્રી જેસાભાઈ ચુડાસમા, સ્કૂલના આચાર્ય શ્રી કાંતિભાઈ કોઠડિયા, વલ્લભભાઈ કમાણી અને માળિયા હાટીના વન વિભાગના આરએફઓ શ્રી ડીએમ મકવાણા સાહેબ તથા ફોરેસ્ટ ઓફિસર શ્રી પ્રતાપભાઈ કેસોજા, વિપુલભાઈ સિસોદિયા, જડારિયાભાઈ, ગીતાબેન, ભાવનાબેન, નીતાબેન સહિત વન વિભાગના કર્મચારીઓ અને ગામ લોકો અને સ્કૂલના વિદ્યાર્થી, શિક્ષકો અને બાળકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. માળિયાહાટીના વન વિભાગ દ્વારા ખોરાસામાં કુલ 800 રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.